સુરતની સ્મીમેર હોસ્પિટલમાં ફરી એક વખત વિવાદ સામે આવ્યો છે. સ્મીમેર હોસ્પિટલમાં દર્દી અને માર્શલ વચ્ચે છુટ્ટા હાથની મારામારી થયું હોવાનું સામે આવ્યું છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ વિવાદોનું ઘર બનતું જાય છે. હવે વધુ એક વિવાદ સામે આવ્યો છે. પાંચમા માળે આવેલા પુરુષ મેડિસિન વોર્ડની અંદર દાખલ એક દર્દી અને માર્શલ વચ્ચે છૂટા હાથની મારામારીના દ્રશ્યો સર્જાયા હતા. માર્શલ દ્વારા દર્દી ઉપર હાથ ઉપાડવામાં આવતા દર્દીએ પણ વળતો જવાબ આપ્યો હતો. માર્શલના એક હાથના અંગૂઠામાં બચકું ભરી તેને લોહીલુહાણ કરી નાખ્યો હતો. એટલું જ નહીં, એવી પણ ચર્ચાઓ હતી કે વોર્ડમાં દર્દી અને માર્શલ વચ્ચે મારામારી થઈ હતી. તેની સામેના વોર્ડમાં જ આરએમઓ સાથે એક ઉચ્ચ અધિકારી રાઉન્ડ પર હતા. મારામારીની ઘટનાને પગલે વોર્ડમાં ભારે હોબાળો હતો. નજર સામે જ મારામારીના દ્રશ્યો જોઈ નર્સિંગ સ્ટાફ ચોંકી ગયો હતો અને ત્યાં દોડી જઈ બંનેને છૂટા પાડ્યા હતા. તેમજ આ અંગે સિક્યુરિટી કંટ્રોલમાં જાણ કરવામાં આવી હતી. બીજી બાજુ વોર્ડમાં માર્શલ અને દર્દી વચ્ચે થયેલી મારામારીને પગલે અન્ય દર્દી અને સગાઓ દ્વારા સુરક્ષા વ્યવસ્થા પર સવાલો ઊભા કરવામાં આવ્યા હતા. Bureau report, S twenty four news, Surat.